હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે આપણે બનાવવાની છે કોબીનું શાક અને રોટલી, કેમ કે હાર્દિક આજે છે ને ઘરે જમવા આવવાના છે. છે ને I think બે કે ત્રણ વાગે આવવાના છે લગભગ, એટલે ક્રિષ્નાબેન સુતા છે. હવે આપણે છે ફટાફટ કોબીનું શાક ને લોટ બાંધી મૂકી દઈએ. હાર્દિક આવશે ત્યારે આપણે રોટલી બનાવશું.
કોબીનું શાક આપણે બનાવવાનું છે, એટલે કોબીને આપણે ટમેટા બે મિક્સમાં કાપી
નાખ્યા છે અને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. એમાં નાખશું આપણે રાઈ, જીરું, હિંગ, હળદર અને પછી આપણે નાખી દઈશું. કોબીનું શાક આપણે વઘારીએ ને ત્યારે ઝાઝું લાગે, પણ જ્યારે એ ચડી જાય ને તો એકદમ હાવ ગળી જાય ને જરીક એવું શાક બની જાય.
કેમ કે કોબી ચડી જાય ને એટલે એકદમ ગળી જાય.
અને હાર્દિકને છે ને એકદમ કોબીનું શાક કરકરિયું હોય ને એવું ભાવે, એટલે હું છે ને થોડીક આમાં ડાચ પડવા દઉં. ડાચ પડી જાય ને એટલે એકદમ મસ્ત કરકરિયું શાક થાય, કોબીનું શાક કરકરિયું. આમાં થોડીક આપણે મીઠી હારવાર નાખી દઈશું.
મીઠાની ડબલી લઈ લીધી છે, ચમચી લઈ લઈએ.
અને મીઠું જરીક એવું જ નાખવાનું છે, કેમ કે શાક અત્યારે ઝાઝું લાગે જોવામાં, પણ એ જ્યારે ચડી જાય તો એકદમ જરીક એવું થઈ જાય. કોબીના શાકમાં છે ને મારે લસણવાળી ચટણી નાખવાની છે, એટલે મારે લસણવાળી ચટણી બનાવવાની છે. તો હું ફટાફટ હવે છે ને શાક ચડે ને ત્યારે લસણવાળી ચટણી બનાવી નાખું. લસણ આપણે ફોલી લીધું છે જરીક એવું. મારે ચટણી જોતી હોય ને એટલે જ હું ચટણી બનાવું, કેમ કે મને પડેલી ચટણી રાખીને આપણે ઝાઝી બધી કાઢી મૂકી દઈએ ને એ ચટણી થોડી કાળી પડી જાય અને શાક પણ પછી કાળું થાય. એટલે હું છે ને તાજી તાજી લસણવાળી ચટણી બનાવું જ્યારે શાક વઘારવાનું હોય ને ત્યારે જ, એટલે મસ્ત ચટણી એવી એકદમ લાલ અને સ્વાદ પણ બહુ સરસ આવે. ઘણા લોકો કેવું કરતા હોય, એક હારે બધી ઝાઝી બધી બનાવી નાખે. હું એમ ના કરું, હું તો છે ને તાજી તાજી જ બનાવું. લસણ ફોલીને આ ફટાફટ ચટણી બનાવી દઉં.
આમાં બે ચમચી છે ને આપણે લાલ મરચું નાખી દીધું છે. અને આ આ છે ને ચટણી એક એક કા બે દિવસ તો સારી જ રહે, એકદમ લાલ કલરની જ રહે. એટલે હું છે ને જાજી બનાવું ને એટલે ઓછામાં ઓછા ક્યારેક કટોકટી ચટણી બનાવું ને પછી જો ક્યારેક વધી જાય ને તો ખાલી બે દિવસ પૂરતી થાય ને એટલે જ બનાવું. બાકી ત્રીજા દિવસે એકદમ આ છે ને કલર કાળો પડી જાય, એટલે મને નો મજા આવે.
જો લાલ લસણવાળી ચટણી આપણી બની ગઈ છે અને આપણે શાક છે એટલે મસ્ત મજાનું તરવા આવી ગયા અને નીચે જો આવું કરકરિયું છે ને હાર્દિકને એવું બહુ ભાવે, તો નીચે બેસી ગયું. પછી આપણે બધું શાક એવી રીતના તળી જાય બધું કરકરિયું. કરકરિયું શાક છે ને આપણે સ્વાદમાં પણ બહુ મસ્ત અને ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર બનાવવાની ટ્રાય કરજો, ખાઈજો, કેવું લાગે છે મને પાછા કોમેન્ટ કરજો.
ક્રિષ્માબેન સુતા છે ને એટલે આપણે આ વિડીયોને બધું શૂટ કરવા દે છે. બાકી એ છે ને મમ્મા મમ્મા કરે. હું અહીંયા વિડીયો ચાલુ કરું ને
હું હજી વિડીયો છે ને ચાલુ કરું એમ થાય કે હાલ હું વ્લોગ બનાવું એમ, ત્યાં આપણે ક્રિષ્માબેનને ખબર પડી જાય મમ્મી વ્લોગ ઉતારે છે, એટલે મમ્મા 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 એમ કરીને આપણે પગ પાસે આવીને ચોંટી જાય. એટલે મને એ કંઈ વિડીયોને એવું બનાવવા ન દે.
એટલે આપણે વિડીયોને એવું હમણાં વચ્ચે નથી મૂકતા. બાકી તો હું વિડીયો બનાવું જ્યારે મને ટાઈમ મળે ને ત્યારે હું વિડીયો બનાવું છું. ક્રિષ્મા સુતી હોય ને ત્યારે હું બનાવું વિડીયો. રોટલીનો લોટ જો આપણે બાંધીને મૂકી દીધો છે અને આપણે શાક તો જોઈ લઈએ, એકદમ મસ્ત ચડી ગયું છે. ચટણી હજી થોડીક ખાવા દેશું આપણે આને. હવે આપણે છે ને આમાં થોડીક લાલ ચટણી નાખી દઈશું. આપણે જે લાલ મરચું બનાવ્યું છે લસણવાળી ચટણી, બસ થોડુંક નાખવાનું, કેમ કે આ લસણવાળી ચટણી છે ને બહુ જ તીખી છે એટલા માટે. કેમ કે ક્રિષ્માને તે પાછું શાક ખાવું જોઈએ ને એને તો છે ને લુખું શાક ખાવું, એટલે હું છે ને તીખું ઓછું બનાવું. તીખું બહુ ખાય એટલે જ હું છે ને શાકમાં થોડુંક મરચું ને ઓછું નાખું. હવે આ કોબીનું શાક તો એને બીજી કે ત્રીજી વાર જ ખવડાવું છું. જોઈએ એને આ શાક ભાવે છે કે નહીં. અત્યારે તો સૂતી છે, એ સૂતી છે ને એ વખતે હું તમને બતાવું. બેનને તો છે ને બહુ જ ગરમી થાય એટલા માટે એસી ચાલુ રાખવાનું ને પંખો ચાલુ રાખવાનું, ને ઘોડિયાને પાછું છે ને બેડ ઉપર ચડાવી દીધું, એટલે બેનને છે ને તરીકે ગરમી જ ન થાય. તમને હું બતાવું, અમે થોડુંક આપણે ધાણા જીરું પાવડર એમ નાખી દઈએ એટલે ગેસ વધારી દઈશું, બંધ કરી દઈશું. અને ક્રિષ્માબેન જો સૂતા છે, હું તમને બતાવું. અને એસી પણ જો ચાલુ અને પંખો પણ ચાલુ. બેન અહીં સૂતા, એને બહુ જ ગરમી થાય. જો બેડ ઉપર આપણે ઘોડિયું ચડાવી દીધું છે.
જો આપણે રોટલી બનાવવા માંડી છે. જો જમવાનું આપણે ડીશ આખી રેડી કરી નાખી છે. કોબીનું શાક, છાશ અને રોટલી. રોટલી આપણે એકદમ ઘીમાં લચપચતી લીધી છે, કેમ કે હું આમ ઘી નથી ખાતી, એટલે આજે મેં લઈને રોટલીમાં જ તે આપણે બહુ બધું નાખીને ખાઈ લઈએ. અમથા મને જો હાર્દિક આવી ગયા છે ને આપણે એને ગરમા ગરમ રોટલી બનાવીને આપતા ગયા હતા, તે જમતા ગયા છે. અને બાપ દીકરી બે જો ફોન જોતા જોતા જમે છે અને પડીકા આ બાજુ હંતાડીને ખાય છે.
તારો જ આવ્યો ગાનો.
એટલે ક્રિષ્માબેનનો વિડીયો આવ્યો હશે. હાર્દિક, શાક કેવું બન્યું છે?
બહુ મસ્ત એનું.
સાચું કયો ને?
હાચું હાચું હાસુ હાસુ તારા હામ બહુ સારું.
મસ્ત બન્યું છે. હા, જો તારા હમ કહી દીધા છે એટલે આમાં કઈ ભરોસો કર્યા જેવું નથી.